નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું આદુનો પાવડર. કેવી રીતે ઘરે બનાવો. શિયાળામાં આદુ સાવ સસ્તું મળે છે, તો તમે એક વર્ષ તેનો પાવડર સ્ટોર કરીને રાખી શકો છો. તેના માટે મેં અડધો કિલો આવું પાકું આદું લીધું છે. જોઈ શકો છો, આવું પાકું આદું લેવાનું છે. અંદર રેસા હોય તેવું આદું લેવાનું, તો તે આદું હોય તે પાકું હોય. હવે મેં એક ગ્રેટર લીધું છે, તમે જોઈ શકો છો, આપણે જે ચિપ્સ કરીએ તેવું, અને તેની આપણે ચિપ્સ બનાવી લેવાની છે. આવી રીતે જેવી આપણે બટેટાની કેવી રીતે ચિપ્સ બનાવીએ તેવી જ આપણે આદુની ચિપ્સ બનાવી લેવાની છે અને આવી પતલી પતલી બનાવી છે. અને આદુને આપણે થોડી વખત અડધો કલાક પાણીમાં પલાળી લેવાનું, તો તેની ઉપર કાંઈ કચરો હોય, માટી હોય તો નીકળી જાય અને સૂકવી અને આવી રીતે તેની ચિપ્સ કરી લેવાની છે. અને મિત્રો, તમારા ઘરમાં જો તડકો ન આવતો હોય તો તમે તેને 3થી 4 દિવસમાં સુકાવી શકો છો. તમે જોઈ શકો છો, મેં 4 દિવસમાં તેને પંખા નીચે સૂક્યું છે અને સરસ એકદમ સુકાઈ ગયું છે. અને તડકો હશે તો આ તો 1થી 2 દિવસમાં સરસ સુકાઈ જશે. હવે આપણે તેને પીસી લઈશું. એકદમ ઇઝી છે. અને તમે બહારથી જે માર્કેટમાંથી સૂંઠ પાવડર લાવો અને આદુનો પાવડર આવી રીતે ઘરે બનાવો તો બંને ટેસ્ટમાં જમીન આસમાનનો ફરક હોય. તમે ચામાં આદુનો પાવડર નાખો તો સ્વાદિષ્ટ બને છે, પણ સૂંઠ નાખો તો તેનો ટેસ્ટમાં થોડો ફરક પડી જાય છે. એટલે તમે આવી રીતે એક વર્ષ માટે આરામથી તેને સ્ટોર કરી શકો છો. હવે તેને આપણે મિક્સરનું જાર લઈશું અને તેમાં તેને પીસી લઈશું. હવે જે ચારણી આવે અથવા તમે લોટ ચાળતા હો તે આવે ચાળણી, તેનો પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતે તેને ચાળી લેવાનું અને ઉપરનો જે રેસાનો ભાગ હોય તે પણ આપણે યુઝ કરીશું, તેને પણ ફેંકશું નહીં. હવે અમારી જે ચાળણી છે તે એકદમ તેના કાણા છે તે ઝીણા છે, એટલે થોડી મહેનત લાગશે, પણ તમે જે આપણે જે લોટ ચાળીએ તેનાથી ચાળશો તો તે ફટાફટ ચડાઈ જશે. આના કાણા છે એકદમ ઝીણા ઝીણા છે, એટલે થોડી વાર લાગશે, મહેનત પડશે, પણ પાવડર એકદમ સરસ ફાઇન તૈયાર થઈ જશે. હવે જે ઉપરનો પાર્ટ બચ્યો છે તેને આપણે બીજી ડબ્બીમાં ભરીને રાખી દેવાનો અને જ્યારે ચા બનાવીએ ત્યારે થોડોક નાખી દેવાનો. ને આવા રેસા પણ તેમાંથી નીકળ્યા છે. હવે આને પીસવું તો બી નહીં પીસાય. મેં એને પીસ્યું પણ તે નથી પીસાતું. તમે જોઈ શકો છો, આપણો આદુનો પાવડર કેટલો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમને મારો આદુનો પાવડરની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. તો ચાલો મિત્રો, ફરી મળી આવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.